તો તમે જુઓ છો કે છે ને એકદમ સરસ પાણીપુરીના ફ્લેવરમાં એકદમ સરસ લીલા sev mamra બની અને તૈયાર છે. હાલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ પાણીપુરી ફ્લેવરના sev મમરાની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. આજે આપણે બનાવશું પાણીપુરી ફ્લેવરના sev mamra. તો પાણીપુરી ફ્લેવરના sev mamra બનાવવા માટે મેં ચારસો ગ્રામ મમરા લીધેલા છે. આજે આપણે રેગ્યુલર મમરા આવે તે ચારસો ગ્રામ મમરા લીધેલા છે, તો તેની જગ્યાએ તમે કોઈપણ મમરાનો ઉપયોગ કરી શકો છો. આ મમરાને આપણે પાંચ મિનિટ રોસ્ટ કરી લેશું. ગેસની ફ્લેમને સ્લો રાખી અને પાંચ મિનિટ રોસ્ટ કરી લેશું. રોસ્ટ કરી અને મમરાને આપણે ક્રિસ્પી કરી લેશું. તો મમરાને આપણે પાંચ જ મિનિટ રોસ્ટ કરશું, તેથી મમરા એકદમ ક્રિસ્પી થઈ જશે. તો પાંચ મિનિટ જેવું થઈ ગયું છે, તો આપણે મમરાને ચેક કરી લેશું. તો મમરા આપણા એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. તો ગેસને બંધ કરી અને મમરાને આપણે ઉતારી લેશું. આપણે મમરાનો મસાલો પહેલાં તૈયાર કરી લેશું. તો આપણે પાણીપુરી ફ્લેવર માટે આપણે મસાલો તૈયાર કરી લેશું. તો મસાલામાં આપણે અડધી ચમચી સંચળ પાવડર, અડધી ચમચી મીઠું, અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી નાની ચમચી હળદર પાવડર, એક ચમચી આમચૂર પાવડર, એક ચમચી ચાટ મસાલા પાવડર, એક ચમચી શેકેલા જીરાનો પાવડર, બે ચમચી ખાંડ. આ બધી જ વસ્તુને આપણે પીસી અને મસાલો તૈયાર કરી લેશું. આપણે આ sev મમરાનો મસાલો બની અને તૈયાર છે. તો આ મસાલાને આપણે પ્લેટમાં કાઢી લેશું. આપણે જે ઓરિજિનલ પાણીપુરીના પાણીનો સ્વાદ હોય તે સ્વાદમાં આપણે sev mamra બનાવવા માટે આપણે અડધો કપ લીલા ફુદીનાના પાન, એક કપ લીલા ધાણા, બે નંગ લીલા મરચાંને કટિંગ કરીને અને એક ઇંચ આદુનો ટુકડો અને પાંચથી છ પાન આપણે પાલકના લીધેલા છે. sev મમરાનો કલર એકદમ સરસ લીલો થાય તેના માટે આપણે પાલકનો ઉપયોગ કરશું. આપણે મીઠા લીમડાના પાન લીધેલા છે, તો તેને આપણે તળી અને આપણે મમરામાં ઉપયોગ કરશું. અને આ બધી વસ્તુને આપણે તળી અને તેની પેસ્ટ તૈયાર કરશું. એક કપ સિંગના દાણા લીધેલા છે, એક કપ દાળિયાની દાળ લીધેલી છે. તો દાળ અને સિંગના દાણાને પણ આપણે તળી લેશું. આપણે લીલા ધાણા, ફુદીનો તો તેને સૂકવી અને તેનો પાવડર હોય તો તે પણ આપણે પેસ્ટ બનાવી અને sev મમરામાં ઉપયોગ કરી શકીએ. તેલ ગરમ થઈ ગયું છે, તો તેલને આપણે બહુ વધારે પડતું ગરમ નહીં કરવાનું. હલકું તેલ ગરમ થાય એટલે આપણે આ રીતે ઝારામાં નાખી અને બધી જ વસ્તુને તળી લેવાની. તો આપણે બધી જ વસ્તુને આ રીતે તળી અને પછી તેની પેસ્ટ બનાવશું તો પેસ્ટ એકદમ સરસ લીલી થશે.
અને sev મમરાનો કલર એકદમ સરસ ગ્રીન કલરના sev મમરા થશે. તો પાલકના પાન આપણે એકદમ સારી રીતે તળાઈ ગયા છે. તો આ રીતના તળવાના, બહુ વધારે પડતા નથી તળવાના. તો આપણે એને કાઢી લેશું. આપણે ફુદીનાના પાનને પણ તે જ રીતે તળી લેશું. તો ફુદીનાના પાન છે તે એકદમ સારા એવા તેલમાં તળાઈ ગયા છે. તો આપણે ધાણાને તળી લેશું. જુઓ છો કે ધાણા પણ આપણા એકદમ સારી રીતે તળાઈ ગયા છે. તો વધારે પડતા આપણે નથી તળવાના. તો આ રીતના તળી અને તેને પણ આપણે કાઢી લેશું અને મરચુંને આપણે તળી લેશું. મીઠા લીમડાના પાનને આપણે ક્રિસ્પી પાન થાય તેવા તળાવા દેશું. પાનને આપણે તળી અને સીધા આપણે મમરામાં જ ઉમેરી દેશું. તો તેને આપણે પેસ્ટ બનાવવામાં ઉપયોગ નથી કરવાનો. તો આપણે આ લીમડાના પાન છે તે એકદમ સારા ક્રિસ્પી થઈ ગયા છે. તો તેને આપણે મમરામાં ઉમેરી દેશું. શીંગના દાણાને આપણે તળી લેશું. તો તમે જુઓ છો કે શીંગના દાણા આપણા એકદમ સારા એવા તળાઈ ગયા છે. તો આપણી દાળિયાની દાળ એકદમ સારી એવી તળાઈ ગઈ છે. તો એ આ બધી જ વસ્તુને તળેલી છે. તો તેને આપણે મિક્સરમાં પીસી અને તેની પેસ્ટ તૈયાર કરશું. તો આપણે આ પેસ્ટ તૈયાર કરવામાં પાણીનો કે મીઠાનો જરાય આપણે ઉપયોગ નથી કરવાનો. તો આપણે આ બધી જ વસ્તુની પેસ્ટ તૈયાર કરી લીધી છે. તો તેને આપણે તેલ ગરમ કરી અને તેમાં ઉમેરી દેશું. ગરમ થઈ ગયું છે તો આપણે આ પેસ્ટને તેલમાં ઉમેરી દેશું. ગેસને બંધ કરી અને આપણે મમરામાં ઉમેરી દેશું. તો આપણે આ પેસ્ટને મમરામાં ઉમેરી અને સારી રીતે મિક્સ કરી લેશું. તો તમે જુઓ છો કે આપણે એકદમ સરસ પાણીપુરી ફ્લેવરના મમરા તૈયાર છે. તો તેમાં આપણે sev અને તળેલા સિંગ અને ડાળિયાને મિક્સ કરી દેશું. તો મમરાને પહેલાં આપણે એક મોટા વાસણમાં ઉમેરી દેશું. તેમાં આપણે દાળિયાની દાળ, દાણાને ઉમેરી દેશું. તો આપણે બસો પચાસ ગ્રામ sev લીધેલી છે. તો આ રીતની જે જાડી sev આવે તેનો ઉપયોગ કરશું.
આપણે હાથની મદદથી પહેલાં એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. તો તમે જુઓ છો કે આપણા પાણીપુરી ફ્લેવરના sev mamra બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ અને એકદમ ટેસ્ટી પાણીપુરી ફ્લેવરના sev mamra બની અને તૈયાર છે. તો છે ને એકદમ સરસ. તો આપણે એકદમ ટેસ્ટી અને પાણીપુરી ફ્લેવરના sev mamra, તો તમે જુઓ છો કે આપણા sev mamra છે તે એકદમ સરસ અને ટેસ્ટી એવા બની અને તૈયાર છે. અને એકવાર ચોક્કસથી આ રીતે sev mamra બનાવવાની ટ્રાય કરજો. જો તમને રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકન દબાવજો તો સૌથી પહેલું નોટિફિકેશન તમને મળતું રહે.